મથુર, અલ્યા ચા ચો મળશે?
હા.
ઠંડી ચડી છે બરાબરની.
અરે હેડન તમે તાર મંગા અંગાતી. એ ભાડે આપણે ચા પીવી હતી, ચોકલ મળશે?
આ કાકા, હા, ચા હોટલમાં મળશે, લોજમાં થોડી ચા મળે.
આ તે હોટલ તો બતાવો. અરે એ વાત સાચી છે. હવે હોટલમાં જઈએ પણ પેલું શું કહેવાય, ચા પીવા જવું છે.
કોઈ ગોડા જેવા. ચા હોય મળશે ચા.
અરે એ મથુરા હેડ, આ તો ગોડો છે.
આ હોટલ નહીં દેખાતી?
અરે
ખબર નહીં પડતી.
તારે કાકો
પણ હું તું તો પાછો માર.
મારે પીવાની છે.
અરે ચા બનાવું છું કઈ તારે.
હું ચા પીવા બોલું.
હા, મજા મજા ભાઈ. અરે બનાવતા હોય એવું લાગે છે મને. અરે એ ભાઈ બન, મસ્ત ચા બન લેજો ચાર પાંચ.
અલે આ ચા નહીં બનાવતો, એ ચા તો મોય બનાવે.
ચા લઈ થળમાં ના બે તમારા ઢોળા આવશે પાછા.
અરે ઓય, હું કઈ બેઠા હતી તર
ચોથી આવ્યો છે તું? આવો ના આવો હે.
ત્યાં હું યાર પેલા વેલો ચા પીવા આવ્યો જ છું.
કદી હોટલમાં ચા જ નહીં પીધી?
નોમું છે ચાનું.
ઊંઘી ગયા લાગે છે.
અભણ છો?
ઊંઘેલા છે.
ઊંઘી ગયા છે, પેલા ચા પકડીને ઊંઘી ગયા છે ઢોળાવાના પાછા. હા, ચોલી મોટી દુકાન છે છે વાળું.
તો અરે અલે મથુરા, તા જો બીજો કુકરો માયા પેલો રે.
તાણે
અલે આ કેમેરો છે, કેમેરો.
એવું છે?
અલ્યા હું કીધું, હું તો બિહોનો કીધું, હું મારા મોય જો કુંડી દો યાર.
કેમેરો ગોઠવેલો છે.
તો
હા, હવે ચા નવ ચા બનાવજો ભાઈ.
કી લેવાની છે પેલા પૂછો.
કેમ કેવી કેવી આવે?
પેલે ગોળ ચા નો છેલ્લો આવી છે.
અલ્યા ત્રણ ચાર જાતની ચા મળે છે હોય કણ.
એવું
તાણે ભાઈ ચી ચી ચા બનાવતો આપડે?
કુલર ચા, પ્રેશર ઉકાળો, કોફી.
ઉકાળો પીવો છે મળશે પાછો.
એટલે ઉકાળા નહીં પીતો, હું દૂધ વાળો પીવું છું. આ ઓમાં શું છે? ચા છે ઓમાં છે આ બધા તન.
ઈ તો કોઈ હાલવા નહીં આવે.
આ તો કે પ્રેશર ઉકાળો આવે મળશે હોય કણ.
કેટલા રૂપિયા કિલો આલે છે?
અને પ્રેશર મારીને મળશે, પ્રેશર મારીને. મારી ના કુટે પાછા પ્રેશર મારું તો મુઢો સોબડીએ ભોય પાછી.
ચાનું નોમું છે?
પ્રેશર ઉકાળો.
ચા ચા રજવાડી, રજવાડી, રજવાડી ચા.
આ ડીશમાં મિલ દે.
હા, યો છે ચેસ પીઓ પીઓ યાર. ઓલા ઉનો વધારે લાગે છે, વાં ચા ઠર્યો નહીં હોય કે 2000 લઈને કઈ નહીં. શું કહે પૂછો છે મોહન કાળી મેચી લે.
ડાયમર આયેલ લાગે.
હવે હું આવા શોખ રાખતા છો? આ માથે બાલા ધોળા થઈ ગયા ને ધોળી મૂછો કરીને આયા છો હોય કન. અરે આ ઊંઘી જ નહીં ગયા, બોલતા નહીં તે ઊંઘી ગયેલા લાગે છે.
મધુર ચા હારી છે હો.
ચા મસ્ત બની જો.
જબરજસ્ત બનાવી છે, એક નંબર ચા બનાવી છે યાર.
ખબર છે.
હા, આમ બે હતા બે આગળ.
જોજે મધુ ખોળામાં ના બેસી જાય.
ગલપુજી શેઠા બેજો લગા ચા ડોશી તો બારી કુર્સી બાના.
હું તો શેઠી જ બેઠો, પણ તમે સોટીને બેઠા વાર રાખજો.
તાણ ના માતા ભાઈ બંધ છે એટલે બેવું વાંધો જ નહીં કે ના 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 પાડી છે.
શરમાય છે.
શર્મા લાલા એ ઊંઘી ગયા છે ઓપતાની પાલી પકડીને કઈ નાય. તાણે તમે પી લેજો ચા ફટાફટ પાછા, તો હંગાજ કરવાની રહો પાછો.
તું જઈને બેટા બધું પી ગયા.
તાણે હા, કે ચા બની છે?
દાઢ ઉડી જઈ.
હા, જબરજસ્ત બનાવી છે ને. તાણે લેજો ભાઈ, ભાઈ પેલી પાલી મેજો પેલા. જો મારો ભાઈ બનાવું ઉઠ્યો એવું લાગે છે. ભાઈ ભાઈ ચા પી લે પેલા, લેવાનો ના ચા ઢોળાય, મારા લુગડો બગાડે યાર તું. તાણે
અમે નશો થયો એવું લાગે છે.
હા, હું માંથી ઉઠ્યો હોય એવું લાગે. અરે ભલે ના ચા પી લે કે.
અરે માતા આવી હોય એમ ચમ કરે તારે?
તારે શીખર મારો બેટો મને વગાડીએ કે છુઆ મારી ચડે ને લાગે પેલો લાફો તો એટલે લાફા ઓ ભાઈ લોબુ થઈ ગઈ. તાણે હરખું બેહી રહેતું નહીં. અલે કઈ દે મને હરખું હમણાં પડા તો હાલ ઊંધું થઈ જાય છે પાછું. કોક કયો યાર, તમે કોક કયો.
તમારા ભાઈબંધ છો તમે.
બસ. હા, એ મારે સમજણ પડે પાછી, એમ તો સમજણ માણસ પાવ. ભાઈ યાર, ભાઈબંધ હું ના બોલું, તમે ચા પી લે પેલા. તાણે બીજી પીવી છે? ના પાડી.
ઓવા કે છે?
અરે ના પાડી છે.
આખી રાત બેહવાનું છે તો બીજી આલો એમ કીધું.
મોઢા ઉપર મોઢા આમો તો.
પીવે પેલા છોહાલા મારે છે કે એકી લાફા હમણાં બેઠું પડે. બે બે તો બસ. પી લે, શાંતિ શાંતિ પી લે. આમ કોક કયો ભાઈ, વહણ કોક કયો, કાળુભાઈ ને કોક કયો.
મધુરજી, અમે કહી દઉં છું, ખોળામાં બેસજો, પૈસા આલવાનું કરો.
હા, હવે હાલતા આવું પૈસા હું લેહડો. હા, ઓ કાકા, તમારા પૈસા મોલ લ્યો પાછો, ફેર હાલ લ્યો ડબલ પાછા. ઓવે, હું કપાઈ દઉં છું.
ગણી વગર આલજો પાછા.
હા હા, વગર ઘણી આલું, હું કઈ અભણ નહીં, ભણેલો છું. ભાઈ કેટલા થયા પૈસા? 140 રૂપિયા લો.
કેટલા હાલે? 10 રૂપિયા જ આલ્યા. 10.
100 રૂપિયા છે.
100 રૂપિયા.
તારે મારે પહેલા પેલું લેવા આવ્યા કે 40 રૂપિયા આલ્યા હતા.
એવું હતું?
ઓહો, એ આલ્યા હતા મુએ.
તો તો થઈ ગયા એમ.
હવ, આ રે છે બાજુ કો પેલું ફોન નાખો, પૈસા નાખવાનું.
એવું છે?
ઓહો, ઈમોય નાખો.
આમાં ચકણ અમારી ચોકડી છે એ તો.
અરે એમાં મોય ના લખવાના.
તાણે
એ તો એમાં લખો, ઈવોન ખાતામાં જોય.
એવું છે એમ?
હાજો. મોય મોન સોય પૂરેલો છે જો.
કેટલા મોય મોય બોલે છે?
તાણે લેવડો તાર.
આપણને પૂછીએ.
લે આવજો ભાઈ તાન.
એ પેલું બોલો છે તો વાચ. કેન્સર થયું હોય ને ચા પીવા તોય મટી જાય બાપ.
અલ્યા કેસર છે લ્યા.
કેસર લખ્યું છે.
મેં કીધું કેન્સર ચા આવતો હશે.
કેસર ઉકાલા.
કેસર ઉકાળા ચા.
પછી આ ચોકલેટી ચા, ચોકલેટી ચા.
માં ચોકલેટ નાખ્યું.
ચોકલેટ જ નોખતા જી તારી.
મેંગો મેંગો ની.
આ રજવાડી અને આવું લખ્યું છે ડુલ્લા કુલહડ કુલહડ.
માર બેટું જબરું જબરું હોય તો ચા મળે છે હો ને.
ના.
આપણે તો દૂધ વાળું પીઝામાં હા નીકળી ગયું યાર.
હું તો કઈનો તાજી રહ્યો, મેં કીધું કેન્સર થયું હોય ચા પીએ તો મટી જાય.
એ મારું બેટું જબરું લખ્યું છે તો. લાડો મોડ થાય. આ હોનાની તો કેટલી વેલા આય પાછા રે તો.
હા.
લાડો લાડો આવજો ભાઈ.
અલા, વાના પૈસા કપાયા કે?
આવો વાંધીલા. આ હું તો કીધું પેલો રહી ગયો કે લેતા હોય કે પાછો વળી તાર. લે આવજો. ખેરાલુ હાઈવે પર પટેલ રજવાડી ચા એક વખત પીવા આવજો તો મજા આવી જાય.
વનરાવન ચોકડી.
હા, એ વળ્યું છે હોય કહી દેજો પાછા.
અંબાજી જતા હાઈવે ઉપર.
અંબાજી જતા હાઈવે ઉપર ચા જબરજસ્ત બનાવજો, એક નંબર. આમ ઘણા નોમ છે, મને તો નોમે યાદ નહીં આવતો, પણ તમે આવીને પીજો એક વખત.
ખેરાલુ, ખેરાલુ.
ખેરાલુ.
વનરાવન ચોકડી.
હા, એ બધું.
રજવાડી ચા.
રજવાડી ચા જબરજસ્ત એક નંબર બનાવે છે. તે ઓછે નીકળો તો ચા પીવાનું ભૂલતા નહીં. Mahakali group Vithoda. Video ગમો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
જય માતા.